જય માતાજી મિત્રો, બેક ટુ my channel, તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે કંઈ વિડીયોમાં કંઈ બોલવાના નથી, આપણે ખાલી વિડીયો શૂટ કરવા માટે જ આવ્યા હતા અહીંયા. એટલે મન થઈ ગયું કે ચાલો વ્લોગ બનાવી નાખીએ. તો ખાલી તમને લોકેશન બતાવું, પછી તમને કહું. લોકેશન પહેલાં જો, પછી તમે કોમેન્ટમાં બે રાઈ જણાવતા જજો. તો આવું કંઈક લોકેશન છે અહીંયા, કે અહીંયા નાના છોકરાઓ માટે રમવા માટે લપસણી ને હિંચકા ને એવું છે. અને પાછળ જે વિશ્રામ કરવા માટે બેન્ચો પડી, તો આપણે પણ આવી ગયા હતા દેખો. અને અમારા આ ભાઈ છે એ તેમના સાથે આપણે આવ્યા છે સાયકલ લઈને. અમે સાયકલ એની છે પણ હું સાયકલ હાંકીને હું આવ્યો છું. તો અમે ખાલી આ અમને બતાવવા આવ્યા કે અમારો બગીચો જો અમારા સિટીમાં છે, એટલે અમે બગીચો જોવા આવ્યો હતો. એટલે મન થઈ વીડિયો બનાવવાનો, તો ચાલો આપણે વિડીયો શૂટ કરી લઈએ. તો આવું કંઈ લોકેશન છે ને આ આપણે વિડીયો કેવા હશે કોમેન્ટ પણ કરતા જજો. તો તમારે પણ અહીંયા આવવું હોય, રીલ બિલ શૂટ કરવા આવવું હોય તો આવી જજો. તો અમારા નાના ભાઈ શું કહેશો, મજામાં?
મજામાં.
તો આ ભાઈ સાથે આપણે આવ્યા હતા. તો આપણો વિડીયો કેવો લાગે, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ અવર જવર વિડીયો તમારી પાસે સૌથી પહેલાં આવે. તો મળશું બીજો વિડીયોમાં. જય માતા.
Yeah.